નમસ્કાર દોસ્તો, rypy e learning hub અંદર આપ સૌનું ઉષ્માભર્યું સ્વાગત છે. વાત કરી રહ્યા છે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન. હું આસોદરિયા વિજયભાઈ આપ સૌનું સ્વાગત કરું છું. પ્રકરણ નંબર દસ, ભારતની કૃષિ. ભારતની કૃષિની અંદર આપણે વાત કરી રહ્યા છીએ વિવિધ પ્રકારના કૃષિ પાક. ચાલો, સૌથી મહત્વની વાત એરંડો, જેને એરંડા કહેવાય. મોટી મોટી લૂમ આવે એમાંથી એરંડા છે મળે છે. તો એરંડો એટલે એને કહેવાય દિવેલા. આ વાક્ય ખાસ મહત્વનું. ખરીફ અને રવિ પાક છે. ચોમાસામાં પણ વાવેતર થઈ શકે, શિયાળામાં પણ વાવેતર થઈ શકે. અને આંધ્રપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાનની અંદર એનું વાવેતર છે એ વધારે પ્રમાણમાં થાય છે. ભારત છે એ એરંડાનો સૌથી મોટો ઉત્પાદક દેશ છે. આ વાક્ય ખાસ મહત્વનું છે. અને વિશ્વમાં એરંડાના કુલ ઉત્પાદનનો ચોસઠ ટકા હિસ્સો ભારતમાં છે. એરંડાના કુલ ઉત્પાદનનો ચોસઠ ટકા હિસ્સો ભારતમાં છે, ધ્યાન રાખજો. અને એરંડાના ઉત્પાદનમાં વિશ્વમાં અનુક્રમે ચીન અને બ્રાઝિલ પછી ભારતનો ક્રમ, એટલે અહીંયા ભારતનો ક્રમ ત્રીજો આવ્યો. મેં તમને આગળ કીધું હતું કે ચીન પછી ભારતનો બીજો ક્રમ છે મોટા ભાગના કૃષિ પાકોની અંદર. એમાં આ એક પાક અપવાદ છે, ધ્યાન રાખજો. ચીન અને બ્રાઝિલ પછી ભારતનો ક્રમ. અને ભારતના કુલ ઉત્પાદનમાં એંસી ટકા ભાગનું ઉત્પાદન ગુજરાતની અંદર થાય છે. એટલે ભારતમાં સૌથી વધુ ઉત્પાદન ગુજરાતની અંદર થાય છે. ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લો, પાટણ, સાબરકાંઠા, રાજકોટ, જુનાગઢ, અમરેલી અલગ અલગ જિલ્લાઓની અંદર એરંડાનું વાવેતર થાય છે. પછી વાત આવશે ચા. તો ચાના પાક માટે લોહ તત્વવાળી અને પાણી સહેલાઈથી વહી જાય એવી ઢોળાવવાળી જમીન છે એ વધારે માફક આવે છે. કારણ કે ચાના છોડના મૂળ પાસે જો પાણી ભરાયેલું રહે તો એ છોડ પણ કોહવાઈ જાય છે, એમાંથી પણ કાંઈ ઉત્પાદન મળતું નથી. વીસ થી ત્રીસ અંશ સેલ્સિયસ જેટલું તાપમાન, બસો સેમી જેટલો ભારે વરસાદની જરૂર પડે. એટલે તો પૂર્વ ભારતની અંદર અસમની અંદર ચાના બગીચા છે. લાંબી વર્ષા ઋતુ અને થોડા થોડા દિવસોને અંતરે ઝાપટા સ્વરૂપે પડતો વરસાદ એને વધારે અનુકૂળ આવે છે. એક ધારો સતત વરસાદ પડે તો પણ આ પાકને નુકસાન થાય છે. ઉષ્ણ અને સમશીતોષ્ણ કટિબંધીય પાક છે, એટલે ઉત્તર ભારતમાં પણ એનું ઉત્પાદન મળે અને દક્ષિણ ભારતમાં પણ એનું ઉત્પાદન મળે છે. તો ચાનું સૌથી વધુ ઉત્પાદન અસમ, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, કેરળ, હિમાચલ પ્રદેશ, કર્ણાટક અને ઉત્તરાખંડના પહાડી ઢોળાવ ઉપર થાય.
કારણ કે ઢાળવાળી જમીન એ ચાના પાકને વધારે માફક આવે છે, વધારે અનુકૂળ આવે છે. ચાનું પંચોતેર ટકા ઉત્પાદન અસમ અને પશ્ચિમ બંગાળની અંદર થાય છે. જો પાછું આવ્યું, ચીન પછી ભારતનું સૌથી વધુ ઉત્પાદન કરતો દેશ, એટલે ભારતનો ક્રમ બીજો આવ્યો. શ્રીલંકા, ચીન, ભારત એ ચાની નિકાસ કરતા દેશો છે, ચાની નિકાસ કરતા દેશો છે. તો આ બધી વાત છે ચાની. પછી વાત આવશે કોફી. કોફીના છોડને પહાડી ઢોળા ઉપર ઉછેરવામાં તો આવે, પણ કોફીના છોડને સીધે સીધો સૂર્યનો તાપ ન લાગે એ રીતે મોટા ઝાડની છાયામાં એને ઉછેરવામાં આવે છે. એટલે વૃક્ષોની છાયામાં કોફીના પાકનો ઉછેર થાય છે. પંદરથી અઠ્યાવીસ અંશ જેટલું તાપમાન, દોઢસો થી બસો સેમી વરસાદ, પર્વતીય ઢોળાવવાળી જમીન એ કોફીના પાકને વધારે અનુકૂળ આવે છે. આગળ આપણે ચર્ચા કરી ગયા છીએ. અને આ વસ્તુ ખાસ, કર્ણાટકનો કુર્ગ વિસ્તાર કોફીના વધુ ઉત્પાદન માટે જાણીતો છે. કર્ણાટકનો કુર્ગ વિસ્તાર એ કોફીના વધુ ઉત્પાદન માટે જાણીતો છે. હેતુલક્ષી માટે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. કોકો, કોકો છે વૃક્ષના ફળ, એ ફળમાંથી બીજ મળે અને બીજમાંથી કોકો છે એ તૈયાર કરવામાં આવે છે. એક પ્રકારનું પીણું છે, પેય પદાર્થ છે અને એમાંથી ચોકલેટ પણ બનાવવામાં આવે છે. તો કોકોનો જે પાક છે એને ગરમ ભેજવાળી આબોહવા અને વધારે વરસાદની જરૂર પડે છે. મોટા ભાગે ઉત્પાદન આફ્રિકાના દેશોમાં થાય. ભારતમાં કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તમિલનાડુની અંદર એનું ઉત્પાદન થાય છે, પણ એ ઉત્પાદન ઘણું બધું મર્યાદિત છે, વધારે એમાંથી ઉત્પાદન મળતું નથી. કપાસ, કપાસના પાક વિશે જણાવો ભાઈ. પરીક્ષા માટે આ પ્રશ્ન ખાસ એટલે ખાસ અગત્યનો. વિશ્વમાં કપાસનું ઉત્પાદન, વપરાશ અને નિકાસ એમાં ભારત છે બીજા ક્રમે છે. મેં તમને આગળ પણ વાત કરી હતી કે ભાઈ વિશ્વની અંદર ભારત બીજા ક્રમે છે, ચીન પછી ઘણા બધા કૃષિ પાકોની અંદર. કપાસમાંથી મળે રૂ અને રૂમાંથી કાપડ બને, એને આપણે સુતરાઉ કાપડ કહીએ છીએ. એટલે રૂ છે એ ભારતમાં સફેદ સોના તરીકે ઓળખાય છે. અને જે કપાસિયા છે, કપાસમાંથી નીકળે કાળા રંગના કપાસિયા, એનું તેલ ખાદ્ય તેલ તરીકે પણ વપરાય છે. અને એ જે કાળા રંગના કપાસિયા છે એ દુધાળા પશુઓને પણ ખવડાવી શકાય છે. દુધાળા પશુઓ એટલે દૂધ આપતા પશુઓ, એવા પશુઓને માટે એ કપાસિયાનો પણ ઉપયોગ થાય છે. કપાસ છે એ ખરીફ પાક છે, યાની કે ચોમાસામાં વાવેતર થાય અને એનો સમયગાળો છ થી આઠ મહિનાનો છે.
એટલે લાંબો સમય જમીન આ પાકની અંદર રોકાયેલી રહે છે. પછી કપાસનો જે પાક છે એને કાળી, ખનિજ દ્રવ્યોના વધારે પ્રમાણવાળી, લાવા રસની ફળદ્રુપ જમીન, આવી જમીન છે એ એને વધારે અનુકૂળ આવે છે. આગળ પણ મેં તમને વાત કરી હતી કોમન મુદ્દાઓ. ચોમાસામાં લેવાતો પાક છે એટલે સો સેમીથી વધુ વરસાદ, કાળી કાપવાળી માટિયાળ ગોરાડુ જમીન, ગરમ ભેજવાળી આબોહવા અને વીસ થી ત્રીસ અંશ સેલ્સિયસ જેટલું તાપમાન લખો તોય ચાલે. એટલે કપાસનો પાક છે એની આ બધી કોમન વાતો લખી દેવાની અને લાંબો સમય ભેજનો સંગ્રહ થઈ શકે એવી જમીન કપાસના પાકને વધારે અનુકૂળ આવે. કપાસનો પાક એના મૂળ પાસે ટીપે ટીપે પાણી પીડ્યા કરે તો એ છોડનો સારો એવો વિકાસ થાય છે. એટલે ગુજરાતના ખેડૂતો ટપક પદ્ધતિની મદદથી પણ કપાસનું સારું એવું ઉત્પાદન મેળવે છે. હિમથી નુકસાન થાય. હિમ એટલે અતિશય વધારે પડતી ઠંડી પડે તો એનાથી આ પાકને નુકસાન થાય છે. ગુજરાત, મહારાષ્ટ્ર, પંજાબ, હરિયાણા, કર્ણાટક, તેલંગાણા, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, ઓરિસ્સા, તમિલનાડુ, રાજસ્થાન આ બધા મહત્વના રાજ્યો છે જ્યાં કપાસનું વાવેતર વધારે થાય છે. અને ગુજરાતની અંદર સુરેન્દ્રનગર જિલ્લામાં વાવેતર વધારે થાય છે. ભરૂચ જિલ્લાનો કાનમ પ્રદેશ, હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ ધ્યાન રાખજો. ભરૂચ જિલ્લાનો કાનમ પ્રદેશ ઊંચા પ્રકારના કપાસ માટે જાણીતો છે એટલે શ્રેષ્ઠ પ્રકારના કપાસનું ઉત્પાદન ત્યાં થાય છે. અને ગુજરાતના ખેડૂતોએ બીટી કપાસનું વાવેતર કરે છે, એટલે બિયારણનો એક પ્રકાર છે બીટી કપાસ. તો વાવેતર, ઉત્પાદન અને ગુણવત્તામાં ગુજરાત એ ભારતમાં પ્રથમ ક્રમે છે. આ વસ્તુ ખાસ એટલે ખાસ ધ્યાન રાખવાની છે. વાવેતર વિસ્તાર, ઉત્પાદન અને ગુણવત્તાવાળો કપાસ, એમાં સમગ્ર ભારત દેશની અંદર ગુજરાત છે એ પહેલા નંબરે છે. નમસ્કાર.